અમરેલી શહેરના વાડી વિસ્તારમાં પાણી વાળી રહેલા ખેત મજૂરો પર સિંહે કર્યો હુમલો. અમરેલી શહેરના પાદર સુધી પહોંચી વાડીમાં પાણી વાળી રહેલા ખેત મજૂરો પર સિંહે હુમલો કરી નાખ્યો. ઘટના અમરેલી શહેરના સાવરકુંડલા રોડ પરથી સામે આવી, જ્યાં વાડી વિસ્તારમાં પાણી વાળી રહેલા ખેત મજૂર પર સાવજે ત્રાટક્યો. સદનસીબે એક તો જીવ બચાવીને નાસી છૂટ્યો હતો, પરંતુ સાવજે બીજાને દબોચી લઈને તેના પર હિચકારો હુમલો કરી નાખ્યો હતો. હાલ ઈજાગ્રસ્ત ખેત મજૂરને કેરમ વસુનિયાને અમરેલી સિવિલમાં સારવાર માટે ખસેડાયો છે. Report by Sarfaraz Khokhar, Amreli.
મારું નામ સંજય છે અને મારો ભાઈ નામ કિરણ વસુનિયા છે, મીરાવાડ. અમે પાણી વાળતા હતા ને સિંહે હુમલો કર્યો છે. 10એક વાગ્યાનો ટાઈમ હશે લગભગ. રાધેશ્યામની હોટલની બાજુ સાઈડ છે અમારી વાડી, અહીંયા કામ કરતા હતા. પછી અમે એમ્બ્યુલન્સને ફોન કર્યો, અમે આવ્યા સિવિલ દવાખાનામાં. અત્યારે હવે ઈલાજ ચાલુ છે. અહીંયા પાછળ લાગી ગયું છે, અહીંયા વાગી ગયું છે, વધારે બટકું ભરેલું છે.
છે. અમે અયડામાં પાણી વાળતા હતા બે જણા, તો આમ જોયું નથી, તરત આવી ગયા. અત્યારે હુમલો વાયાથી કર્યો. હું આગળ ભાગ્યો અને એ વાયા હતો, એનો હુમલો કર્યો. સિંહ વાયા પકડ્યો એનો કુલામાં અને ચાર પાંચ ઢક લાગ્યા છે. અને પછી હું પાણાનો ઘા કર્યો ત્યારે એને છોકરાને મૂક્યો. પછી અમે સિવિલ દવાખાને લઈને 108ને ફોન કર્યો હતો. અત્યારે સારું ઈલાજ ચાલુ છે.